Amreli જિલ્લામાં ફરી કોંગ્રેસ અને આપ પાર્ટીમાં ભંગાણ પડેલું છે અને બગસરાના ગ્રામીણ વિસ્તારોમાં આ ભંગાણ જોવા મળેલું છે. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે Amreli જિલ્લામાં કોંગ્રેસ અને આપ પાર્ટીમાં સતત ભંગાણ પડી રહ્યું છે, ત્યારે Amreli જિલ્લામાં ફરી કોંગ્રેસ અને આપ પાર્ટીમાં પણ ભંગાણ પડેલું છે. બગસરાના સમઢિયાળા, હડાળા અને નાના મુંજિયાસર, પીઠડિયા ગામમાં કેસરીયો માહોલ સર્જાયેલો છે. બગસરાના ડેરી પીપરિયા ગામે મોદી પરિવાર સભામાં કોંગ્રેસ અને આપ કાર્યકર્તાઓ ભાજપમાં જોડાઈ ગયેલા હતા. ગ્રામીણ વિસ્તારોમાં સરપંચ સાથે સો જેટલા કાર્યકર્તાઓએ કેસરીયો ધારણ કરેલો હતો. ધારીના ધારાસભ્ય જેવી કાકડિયા અને ભાજપ પ્રમુખ પ્રદીપ ભાખરની ઉપસ્થિતિમાં આ તમામ લોકો ભાજપમાં જોડાયેલા હતા.